RUDRANSH કેરી પાડે છે. હા પડી. હા, તો આપણે મસ્ત દૂધી વાવી હતી, દૂધી મસ્ત ઉગી ગઈ છે. જો 3 વર્ષથી વાવી હતી, પણ જો હવે મસ્ત ચીકુ આવી ગઈ. આ ચીકુ આવી. હે ચીકુ એ બીજો પણ મોર આવી ગયો આપણે ચીકુનો. આ પણ ચીકુ. હેડો. Hey guys, welcome back my new vlog video. તો ગાઈસ, સવારમાં 8 વાગ્યા છે અને અમે RUDRANSH બે નીકળી ગયા છે ખેતરમાં અને તમને બતાવું અમારો મસ્ત વાડી. જો RUDRANSH શું કરે છે, ચીકુડી અને ચીકુ જુએ છે. ઉપર ચીકુ આવી જાય, થોડા કાસ છે પણ કહે છે મને પાડી આપો, પણ નથી પાડવાના. તો આજે મસ્ત આપણે વાડી બતાવું તમને. 3 વર્ષથી વાવી હતી, પણ જો હવે મસ્ત ચીકુ આવી ગઈ. આ ચીકુ આવ્યા અને આ જો મસ્ત ચીકુ આવી ગયા છે. અને આ કલમવાળી ચીકુડી હતી, પણ બે ડાળા છે. એક ડાળો રોણ છે, આ રોણનું ડાળું છે. રોણ પણ બહુ મસ્ત થઈ ગઈ હવે. અને ચીકુ પણ સારા ચીકુડીને. ચીકુ હે છે ને? હા હા. તો ગાઈસ મસ્ત ચીકુ આવી જાય. બે ડાળા હે, રોનનું હે ડાળું અને એક ચીકુડીનું, બે કલમ વાળું હતું, તો ભેગું જ હતું તો સોંપી દીધું હતું. અને હવે જો મસ્ત ચીકુ આવી ગયા છે. રોનીઓ પણ હવે આવવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે ઓબા પણ ખૂબ આવ્યા, ઓબા તો ઢગલો આવ્યા ખૂબ જ. સામે આપણું ઘર છે. શું કહેવું RUDRANSH? હે ચીકુ છે ઉપર ચીકુ? હા હા, લાઈક, હા લાઈક કરો. RUDRANSH કેરી પાડે છે. હા પડી. હા પાડો.
જો આપણે મસ્ત દૂધી વાવી હતી, દૂધી મસ્ત ઉગી ગઈ છે. જો રુદ્રાંશ કેરી પાડી રહી. પત્ર ઉપર ચડ્યા છે તો એમને એમ લાગે આપણે ધાબા ઉપર ચડ્યા. હે કેરી પાડીને ખાય છે. હે, કેવી લાગે છે? મસ્ત ખાટી છે. હા, જો નહીં ગાઈસ, આપણા આમાં પણ દૂધી વાવી હતી. જો જે મસ્ત ઉજી છે દૂધી, અને પેલામાં પણ મસ્ત ઉજી છે દૂધી બંને. કેમ કે ઉપર વાવે એમાં શું કે ઉપર પથરાય ને તો ગરમી ઓછી લાગે ને છે. જો આપણે બે ડબ્બા છે, પણ બીજા બે ડબ્બા બીજા લાવીએ, ત્યાં પણ દૂજી કરવાની છે. રુદ્રાંશ આમ ફરેરો છે. રુદ્રાંશ, ચલો રુદ્રાંશ ફરી રહ્યા છે. બીજી પણ આપણે શાકભાજી નીચે વાયેલી છે, ચોળી છે, ગવાર છે, એ બતાવો તમને. તો ગાઈસ, આપણે ગવાર અને ચોળીનું વાવેતર કર્યું હતું શાકભાજીમાં. જો મસ્ત ફૂલ આવી ગયા છે, હવે ચોળીમાં ફૂલ આવી ગયા અને ગવાર તો બસ ચાલુ જ છે, વેણવાનું ચાલુ છે. આવી ગયા છે, જો દેશી છે. રુદ્રાંશ તો આપણે પાને પાને જો મસ્ત રીતે ગવાર આવ્યો છે, વેણવાનું ચાલુ છે શાકભાજીનો. આપણે ગવાર કર્યો તો એ ખરે ખરે ઊભો થા, ઊભો થા. જો રુદ્રાંશમાં પડ્યો અહીંયા છે. ગાઈસ, અને આ છે બપાઈ, પણ તમે જુઓ બપાઈ તો બપાયા બંધ થઈ ગયા આવવાના, પણ ઉપર જુઓ તમારે ઝૂમ કરો થોડું દેખાય. એક ઓલો હે માળો કરીને જો મસ્ત બેઠો હે. ચમ મોટું એવું કરે, કેરી ખાય. જો સામે આપણે ચીકુડે છે, ચીકુ આવ્યા છે, એમાં બાજરી છે આપણે, અને બીજી આ ચોળી કરી હતી.